નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના કરજણ ખાતે જૂના બજાર વિસ્તારમાં આવેલ ગોલ્ડન આર સોસાયટીઓમાં રહેતા કમલેશભાઈ સોની શિનોર તાલુકામાં સાધલી બસ સ્ટેન્ડ સામે મારુતિ કોમ્પ્લેક્સમાં જય અંબે જ્વેલર્સ નામની સોનીની દુકાન ધરાવે છે. દુકાન બંધ કરી પોતાની કારમાં બેસી ઘરે જતા હતા ત્યારે પાછળથી આવેલા સફેદ રંગની તવેરા ગાડીએ સોનીની કારણે ટક્કર મારતા તે રોડની સાઈડ પર ઉતરી ગઈ હતી. આ સાથે જ તવેરામાં બેસેલા માસ્ક જેવું કાપડ મોઢા પર બાંધેલા ચાર શખ્સો નીચે આવ્યા હતા અને કારના ખાલી સાઈડ તથા પાછળના કાચ પથ્થર વડે તોડી નાખી ગાડીની ખાલી સાઈડનો દરવાજો ખોલી સોનીને ધારદાર હથિયાર બતાવ્યો હતો અને તારી પાસે જે હોય તે અમને આપી દે, નહીં તો મારી નાખીશું તેવી ધમકી આપી ત્રણ જણાએ કારમાં શોધખોળ શરૂ કરી હતી. કારમાં કશું નહીં મળતા સોનીના ગળામાં પહેરેલ પેન્ડલ સાથેની અઢાર ગ્રામ વજનની ચાલીસ હજાર કિંમતની સોનાની ચેન લૂંટી ફરાર થઈ ગયા હતા. બાદમાં રાત્રિના અંધારામાં ચારે શખ્સો ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે શિનોર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
સાધલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનો કરજણ છે જૂના બજારમાં. રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે આઠ દસ વાગે દુકાને બંધ કરીને આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર, અને પહેલે ગાડીને મારી ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે. ગાડીના ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, અઢી તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે.
Bureau report, Nation Plus News, Shinor.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.